આવી જાઓ.
પછી
તમને પૂછું પ્રશ્ન જવાબ રહો.
નહીં બોલવા રહેવાનું.
અરે મજા આવશે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. આજે આપણે ભરૂચ જિલ્લાના ત્રાલસા ગામે આવેલ હોય તો ત્રાલસા ગામે ખૂબ જ સરસ વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો પણ ખુશખુશાલ થઈ રહ્યા છે. અમે અહીંના ખેડૂતોને મળ્યા અને તેઓએ જણાવ્યું, છેલ્લા દસ દિવસ પછી વરસાદ પડ્યો, ખૂબ સરસ વરસાદ પડ્યો. પહેલાં ધીમી ધારે વરસાદ પડતો હતો, આજ રોજ ખૂબ જ ઠંડક સાથે વાતાવરણ જોવા મળ્યું. તો આપણે અહીંના અમારા વડીલ ખેડૂત મિત્ર ને આપણે પૂછીએ કે કેમ અત્યારે કેવો માહોલ છે તે બાબતે પૂછીએ. શું કહેવા માંગો છો? કામ છે તમારું?
tralsa.
tralsa. તો અત્યારે વરસાદ આવે અત્યારે કેવું લાગે છે અત્યારે?
વરસાદ વધારે છે, વધારે ટાઈમ થઈ ગયો. આ વરસાદ હવે બંધ થવો જોઈએ.
હા હા, એટલે અત્યારે આ વરસાદ આવવાથી તમને ખેડૂતોને ફાયદો છે કે નુકસાન છે?
નુકસાન છે, વધારે નુકસાન છે.
બરોબર. તો અત્યારે તમારે કયો કયો પાક વાવ્યો છે તમે?
તુવેર છે, કપાસ છે, બસ ભીંડા ભીંડા બગડી બગડી જાય.
બરોબર, ભીંડા છે. બરોબર. તો તુવેર ને અત્યારે એને અત્યારે પાકવાનો કેટલો સમય બાકી છે?
અરે વાવવાનો ટાઈમ બાકી છે હજુ તો.
ઘણો ટાઈમ બાકી છે. બરોબર. આ વરસાદ આવવાથી તમને નુકસાન થઈ શકે ખરું?
એ એનો ટાઈમ પૂરો થઈ ગયો, પણ વરસાદ વધારે પડે એટલે શું કરીએ?
બરોબર. આ ત્રાલસા ગામના ખેડૂત છે. શું નામ કીધું આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ. સુરેશભાઈ પટેલ નામના વ્યક્તિ છે, તેઓની મુલાકાત લીધી આપણે. હવે આપણે નવા એમના ભત્રીજા સંજયભાઈને મળીએ. ક્યાં ગયા સંજયભાઈ? સંજયભાઈ નથી. ખૂબ જ રમણીય વાતાવરણ સાથે ત્રાલસા ગામનું જોવા મળ્યું અને અનરાધાર વરસાદ પડી રહ્યો છે. વરસાદનું વાતાવરણમાં ખૂબ જ ચારે તરફ પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો, વરસાદી માહોલ જોવા મળ્યો, ખૂબ જ ઠંડક પ્રસરી રહી છે. તો આવે છે આવે છે
મને બતાવો.
ત્રાલસા ગામના ખેડૂતોની મુલાકાત લીધી. અત્યારે કોઈ જોવા મળતું નથી. ક્યાં લઈ ગયા?